અંજીર આપણી પાસે ત્રણસો રૂપિયાથી લઈને ત્રણસો એંસી રૂપિયા સુધી અલગ અલગ ચાર પાંચ પ્રોડક્ટ મળી જશે.
તો આજે આપણે હોલસેલ ડ્રાયફ્રૂટમાં આવી ગયા છીએ. અહીંયા તમને માર્કેટ કરતા પચીસ થી ત્રીસ ટકા સસ્તા ડ્રાયફ્રૂટ મળવાના છે, એટલે કે હોલસેલ ભાવમાં ડ્રાયફ્રૂટ મળવાના છે. તો મિત્રો, અઢીસો ગ્રામના પિસ્તામાં છે ને ઘણી બધી વેરાયટીઝ છે ને પ્રાઇસ કહીએ ને તો બસો ને સિત્તેર થી લઈને ત્રણસો વીસ સુધીની પ્રાઇસમાં તમને પિસ્તા મળી રહેશે. અને મિત્રો, તમે અહીંયા આવશો ને એટલે કિલોની બદામના પેકેટનો ભાવ છે ને તમને છસો થી લઈને છવ્વીસો સુધીનો મળવાનો છે. અને આ મામરો બદામ છે જેમની હોલસેલ પ્રાઇસ અહીંયા તમને છવ્વીસો રૂપિયામાં મળવાની છે. અને જો તમે બહાર લેવા જાઓ ને એટલે તમને પાંત્રીસો થી ચાર હજાર રૂપિયા સુધીમાં તમને બદામ એક કિલો મળશે. મિત્રો, અહીંયા કાજુ ટુકડાથી લઈને પ્રીમિયમ કાજુ સુધીનો ભાવ છે ને ચારસો ને એસી રૂપિયાથી આઠસો ને એસી રૂપિયા સુધીનો છે.
જે ગોલાવાળા, આઈસ્ક્રીમવાળા જેનો ઉપયોગ કરે છે એ લોકોને પણ સંપર્ક કરવા વિનંતી કે જે અમે હોલસેલ પ્રાઇસથી આપીશું. દસ કિલોના ભાવ છે અડતાલીસો રૂપિયા. કિસમિસમાં આપણી પાસે એકસો એંસી રૂપિયાથી લઈ અને બસો ને ચાલીસ રૂપિયા ઓલમોસ્ટ.